હાજી મિત્રો, તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો શું કે મારા યુટ્યુબ ફેમિલી, તો હું છેલ્લા સત્તર વર્ષથી મારા બાપાના ઘેર રહું અને આજે ફાઇનલી મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે વડોદરામાં. હાજી મિત્રો, તમે એકવાર લોકેશન જોવા, નેક્સ્ટ લેવલ ઉડે તો જ આ જુઓ, આઠ ચોથા માળની બિલ્ડિંગ પર તમારો ભાઈ ઊભો છે. અને માતાજીની દયાથી, મા કુળદેવીની મહેરબાનીથી ફાઇનલી મારા પપ્પાએ નવું મકાન લઈ લીધું છે. નેક્સ્ટ લેવલ ઉડે તો જ. હા, આપણો એક જ ડાયલોગ ઉડે હતો. હા, બાકી બાવળિયા માંગા બાકા સિક્કી રોલા સોલા. મિત્રો, કઈ ઘણા બધા દિવસથી બ્લોગ નથી આવતા, એનું કારણ એ કે કાંઈ કન્ટેન્ટ મળતો નહોતો. નહીં વડોદરા આવેલો, થોડુંક કામ હતું. કામ એ હતું કે ઘરની સાફ સફાઈ બધું કરવાનું હતું. નવું મકાન લીધું, ઘરના સાફ સફાઈ બધું કરવાનું હતું, એટલે અહીંયા આવેલો. તો મસ્તીનું પહેલાં તમને ઘર બતાવી દઉં, ઠીક છે? તો કન્ટિન્યુ. સ્ટાર્ટિંગમાં દરવાજેથી એન્ટર થઈ એટલે અહીંયા હોલ છે અને હોલની અંદર અહીંયા અહીંયા પંખો આવશે એક, અને અહીંયા તો ઓલરેડી આવી ગયો છે. અહીંયા ઝુમ્મર આવશે મારા ખ્યાલથી, મને કંઈ ખબર નથી મિત્રો, કેમ કે હમણાં નવો નવો આવ્યો છું. બહુ ઘણા બધા દિવસ, એક બે વર્ષ થઈ ગયા મિત્રો વડોદરા આવ્યો અને મકાન લીધું પછી જ આવ્યો હું. તો અહીંયા પંખો છે, અહીંયા તૈયાર એલસીડી આવશે, અહીંયા મંદિર આવશે એન્ડ અહીંયા કંઈક બાલ્કની જેવું છે, નેક્સ્ટ લેવલ. અને મિત્રો, અહીંથી પવન આવે કે એસી બેહાડવાની જરૂર જ નહીં, પવન એટલો મસ્ત આવે ને, સુકૂન મળી ગયા મિત્રો, કુદરતી હવા. મિત્રો, એનું લોકેશન જોવો એકવાર, કેચ કરો, ચેક કરો ગાઈસીસ. અને મિત્રો, બીજું એક તમને બતાવી દઉં મેન મેન વસ્તુ કે આ રસોડું છે આખું ઓલરેડી મસ્તીનું છે ને. બાકી મમ્મીનું કામ, મમ્મીનું મમ્મીની ઓફિસ હે ને. અને મિત્રો, અહીંથી છે ને ડિમાન્ડ દેખાય છે, નેક્સ્ટ લેવલ. આ ડિમાન્ડ છે, અહીંયાથી બધી ખરીદી થાય. આ બધું આપણી વડોદરા સિટી છે. એન્ડ મેન વસ્તુ બતાવું તમને, જે બધા બધા ઘરમાં હોય છે ઓલરેડી. એકચ્યુઅલીમાં આ છે આપણું, આ છે મિત્રો જે આપણે કરીએ બધું એક્સરસાઇઝ, તમે સમજી જાજો જે છે તે મેન વસ્તુ, ઠીક છે. અને અને મિત્રો, એટલી બધી સુવિધા કરી નાખીને કે જો બાથરૂમમાં પણ પંખો લગાવી દીધો है.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
और इधर ये अपना रूम है मेरा और मेरे भाई का. અને જો માતાજીની દયા રહી ને અને યુટ્યુબ પરથી ઇન્કમ આવી તો આ રૂમને આપણે એડિટિંગ રૂમ બનાવી દઈશું. અને આપણું પણ સ્પેશિયલ આપણું खुल जा दूसरा बाथरूम है, ठीक है. आपको सब बताऊंगा क्योंकि आप मेरी फैमिली जैसे हो, तो फैमिली के जैसे हो तो सब कुछ बताना पड़ता है, ठीक है. और और क्या है, અહીંયા બીજો હોલ છે મમ્મી પપ્પાનો, જોઈ શકો હો. નેક્સ્ટ લેવલ ડિઝાઇન કેવી છે કમેન્ટ કરી નાખજો, ઠીક છે. તો હાલો, હવે થોડી વાર પછી મળું, તો કન્ટિન્યુ. તો આ જે ડિઝાઇન છે ને એ લાઇટિંગમાં કેટલી મસ્ત દેખાય, તમને એકવાર બતાવો, ઠીક છે. લાઇટ કઈથી પડે? બોર્ડ સારો યાર, બોર્ડ ખોવાઈ જાય મિત્રો. કેમ લા લાઇટ નહીં?
આ રવિવાર આવ્યું ગાઈસ. જો અહીંયા કેટલું મસ્ત દેખાય છે, લાઇટ પણ હમણાં એની પાડું કંઈ નહીં, પંખો છે આ તો. અને આ મેન લાઇટ અને હા, આ લાઇટ પડી, આ પડી. જો આ કેટલું મસ્ત દેખાય. હવે ડિઝાઇન જો તમે, ઉડે તો જાના કે બાવળિયામાં ગા નેક્સ્ટ લેવલ હે ને. પંખો ચાલુ કર્યો, પંખામાં અવાજ નહીં આવતો ગાઈસ. તો આવો કંઈક હોલ છે મસ્તીનો, એકવાર જોઈ લો તમે તમારે. અને થોડા ઘણા વ્યૂ ખેંચવા માટે નાનકડો બ્લોગ બનાવી દીધું. હવે થોડી વાર પછી મળું, તો કન્ટિન્યુ.
મિત્રો, તમારો ભાઈ પંખાની હેડે એટલે પંખો ઉપર ને તમારો ભાઈ નીચે ઊંઘી રહ્યો હોય. હવે એવું ના કહેતા કોઈ કમેન્ટમાં કે ભાઈ જોડે બહુ રૂપિયા આવી ગયા, એવું કાંઈ નથી મિત્રો. કે મકાન આપણે લોન ઉપર લીધું છે, એ લોન પણ ભરવાની માથાકૂટ થાય જ. આ તો પપ્પાનું એક ડ્રીમ હતું, એ પૂરું થઈ ગયું. આપણે આપણા પણ મોટા મોટા ડ્રીમ છે, આપણે પણ પૂરા કરજો, પણ આ લાગશે વાર, પણ આવશે મજા.
ફાઇનલી મિત્રો, બપોરે વ્લોગિંગ ચાલુ કરી પણ સાંજ પડી ગઈ છે. અને હે ને મિત્રો, વ્લોગિંગ કટકા કટકી બન્યા હે, મજા નહીં આવી હોય, કેમ કે વ્લોગમાં કંઈ મેં બતાવી જ નહીં મારા મોઢા સિવાય હે ને, અને મકાન સિવાય બહાર ગયો જ નહીં મિત્રો, કેમ કે ઘરમાં એટલું કામ હતું અને સોફા બોફા લાવવાના હતા, બધું કામકાજ કરવાનું, એટલે કંઈ બતાવી જ ના શક્યો. બાકી તો જો નાઇટનું કંઈક આવું લુક આવે છે અને લાઇટ લાઇટિંગ કેવી છે કમેન્ટ કરી નાખજો, ઠીક છે. બીજી વખત કલર મારી દીધો છે મિત્રો. પેલો પંખો છે ને પાંત્રીસો રૂપિયાનો અને આ આડત્રીસ રૂપિયાનો, વિચાર કરો, પેલો નાનો મોટો છે આ નાનો છે, તો પણ કાંઈ ખબર નહીં પડતી, કુછ બી ગઈ છે.
અને હાથ ધોવાનું મિત્રો, સવાર સવારમાં ઉઠીને મસ્તીનું મોઢું ધોઈ નાખવાનું, બ્રશ બ્રશ કરીને ડેટોલ ડેટોલ લઈથી આપણું ધોઈ નાખવાનું, હાથ બાથ ધોઈ નાખવાના.
અને મિત્રો, આ પપ્પાનો રૂમ છે, આ પણ કેવો હોય કમેન્ટ કરી નાખજો એકવાર. અને આ નવા સોફા લાવી દીધા મિત્રો, કેવા છે કમેન્ટ કરો ફટાફટ, ઠીક છે. અને મસ્તીનો પંખો હાલી રહ્યો છે, તમારો ભાઈ મસ્તીની હવા ખાઈ રહ્યો છે.
અને મિત્રો, એક વર્ષ તમારો ભાઈ કલરમાં કામ કર્યું તો તમને ખબર તો હશે જ. તો તમારા ભાઈ મિત્રો
હમણાં છે ને આ ડિઝાઇન પૂરી છે અંદર, જો આ જે સોનેરી કલર છે ને, જે આ ગોલ્ડન કલર, એ તમારા ભાઈએ પૂર્યો છે. કેવો છે કમેન્ટ કરી નાખો. આ ડિઝાઇનમાં કંઈક આવો લુક આવે છે. અને
આ વધારે કંઈ બકવાસ કહેવી નથી મારે. એકવાર બહારનો તમને નજારો બતાવી દઉં કે નાઇટનું કેવું રહે છે, ઉપરથી કેવું દેખાય છે હે ને, એ બતાવી દઉં, ઠીક છે.
અને પછી આપણે વ્લોગને એન્ડ કરશું, પણ પહેલાં નજારો જોવો તમે એકવાર બહારનો. ઓ ભાઈ સાહેબ, આપણી વડોદરા સિટી.
આ મિત્રો સત્યમ પાર્ટી પ્લોટ છે અને અહીંયા મસ્ત લગ્નો બગનો થાય બધાના. અને સવારે આવું મળશું સીધા, કેમ કે આપણે હે ને હમણાં સવારે નહીં, થોડી વાર પછી પણ મળશું, કેમ કે આપણે બજારમાં જવાનું છે થોડુંક સામગ્રી લેવા માટે, કેમ કે સવારમાં આઠ વાગે વાસ્તુ ચાલુ થવાનું છે, લક્ષ્મી હવન ચાલુ થવાનું, સોરી લક્ષ્મી હવન ચાલુ થવાનું છે સવારમાં આઠ વાગે. થોડી ઘણી સામગ્રી લાવવી પડશે ને પૂંજાવાની, તો હમણાં થોડી વાર પછી બજારમાં જવું પડશે. તો શૂટ લેવાનું થશે ને તો બતાવી દેશું, ઠીક છે. તો થોડી વાર પછી મળું, અને જો નહીં મળું તો લાઈક કરતા નાખજો, કદાચ વિડીયો એન્ડ પણ થઈ જાય, પણ મળીશ તમને, ઠીક છે. તો કન્ટિન્યુ. અને મિત્રો આપણે મકાનના મસ્તને થોડા ઘણા નાના શૂટ લીધા છે કટાકટી, તો જોઈ નાખો ફટાફટ, જોતા આવો, ઠીક છે. તો કન્ટિન્યુ.